વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ હોય, અલગ અલગ જગ્યા પર અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સહયોગથી પોસ્ટર પ્રદર્શન એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સહયોગથી પીસ પોસ્ટર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્પર્ધાનો પ્રેરણાત્મક વિષય છે ટુગેધર એઝ વન. કવિ પ્રેમાનંદ કન્યા શાળા, Vadodara ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં 500થી વધુ શાળાના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. વૈશ્વિક શાંતિ તથા સૌહાર્દ માટે તેમની સર્જનાત્મક રજૂઆત પણ છે. કાર્યક્રમનું ઉદ્ઘાટન દીપક સુરાણા, લાયન ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર, અને નિશિત દેસાઈ, જેઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન છે, તેઓના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન લાયન્સ શિલ્પી સેન ગુપ્તા, પીસ પોસ્ટર ચેરપર્સન તથા લાયન્સના નિશા ઠક્કર કોઓર્ડિનેટરના માર્ગદર્શન હેઠળ થયું છે. સ્પર્ધામાંથી પસંદગી કરેલા એક વિજેતા વિદ્યાર્થીનીને 25,000 અમેરિકન ડોલર, એટલે કે લગભગ 20 લાખથી વધુનું ઇનામ આપવામાં આવ્યું છે, જે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અને આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાની પ્રતિભા દર્શાવવાનો મોકો પણ આપવામાં આવ્યો છે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા દર વર્ષે યોજાતી આ શાંતિ પોસ્ટર સ્પર્ધામાં બાળકોમાં શાંતિ, એકતા અને સર્જનાત્મકતાનો સંદેશ પ્રસરાવે છે. આ વર્ષે પ્રધાનમંત્રી શ્રીના જન્મદિવસ સાથે સંકળાયેલા કાર્યક્રમ વિશેષ મહત્વ પણ જોવા મળ્યું છે. બાળકોને શાંતિપૂર્ણ અને એકતા ભર્યા વિશ્વ માટે પ્રેરિત પણ કરવામાં આવ્યા છે.
આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અમારી કવિ પ્રેમાનંદ શાળાની અંદર લાયન્સ ક્લબના સહયોગથી માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે એક અલગ અલગ કાર્યક્રમોના ભાગરૂપે આજે ઇન્ટરનેશનલી લાયન્સનો એક કાર્યક્રમ છે, પીસ પોસ્ટરનો, એ કાર્યક્રમના આજે એની સાથે સાથે જોઈન્ટલી એક કાર્યક્રમ કરી રહ્યા છે. ત્યારે લાયન્સ ક્લબના માધ્યમથી અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓને વોટર કુલરનું ડોનેશન થયું છે અને સાથે આજે આ શાળાની અંદર પીસ પોસ્ટરની અંદર અમારા બાળકોને ભાગ લેવાનો જે મોકો લાયન્સના માધ્યમથી મળ્યો છે, આ બાળકો ઇન્ટરનેશનલી આ સ્પર્ધામાં જીતે અને આ સ્પર્ધામાં જીતનાર બાળકને ઇન્ટરનેશનલી જ્યારે ફાઇનલ રિઝલ્ટ આવે ત્યારે 25,000 ડોલરનું ઇનામ છે. એટલું મોટું ઇનામ આ નગર પ્રાથમિકના બાળકોને મળે તો એક બાળકનું આખું જીવન એનું સુધરી જાય. એટલા મોટા ઇનામ માટે સંસ્થા લાયન્સ ક્લબને આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે સમાનતાના અધિકાર માટે જે એમણે અમને લોકોને આંગળી ચીંધી છે, લાયન્સ ક્લબ એક બાળકને એક ઉત્થાન કરી અને એ બાળક ઉપર સમાનતા આવે અને એ બાળક વિશ્વના લોકો જોડે સ્પર્ધા કરી શકે એના માટે કરીને આજે સમાજની અંદર એ પોતે એક ઊંચું સ્થાન લઈ શકે એના માટે લાયન્સ ક્લબે આજે જ્યારે આ કાર્યક્રમમાં અમને આજે અહીંયા કીધું કરવા માટે, તો અમે એમની જોડે જોડાઈ અને અમારા બાળકોને આ સ્પર્ધામાં જોડ્યા છે. આ બાળકોમાંથી કોઈ એક બી બાળક જો જીતે અને એ બાળકને આજે વિશ્વમાં મોટું નામ મળે, સાથે સાથે એના ચિત્રના એને મોટા દામ મળે અને એ દામ એના પર્સનલ હશે અને બાળકને પોતાને મળશે અને બાળકના પરિવારને આ રાશિ મળે તો એ બાળકનું આખું પરિવાર એક આગળ વધે એના માટેની કામના આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસે આજે ફરી એકવાર. અને એમનું જે થીમ છે એ પણ બહુ સરસ થીમ છે. આજે પીસ પોસ્ટરની અંદરની એમની થીમ છે ટુગેધર એઝ વન, એટલે કે સૌનો સાથ સૌનો વિકાસનું નરેન્દ્રભાઈનું જે સપનું છે એ સપનાને જ પૂર્ણ કરવા માટેનું આજે આ એક થીમ રાખેલી છે. ત્યારે ફરી એકવાર લાયન્સ ક્લબના દરેક આયોજકોને અભિનંદન આપું છું. સાથે સાથે અમારા બાળકોને આના માટે શુભકામનાઓ કરું છું કે અમારા બાળકમાંથી કોઈ એક બાળક પણ જીતે તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું આજે કરેલું આ કાર્ય અમારું સફળ જાય. આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ આખા વિશ્વમાં લગભગ 100થી વધુ દેશોની અંદર લગભગ 50 વર્ષથી પીસ પોસ્ટર, એટલે છોકરાઓ પીસ વિશે, શાંતિ વિશે વિચારતા થાય અને 11થી 13 વર્ષની વયના જે વિદ્યાર્થીઓ છે, આખા વિશ્વમાં એમના માટે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. કે વિશ્વ સ્તર પર જે પ્રથમ પુરસ્કાર છે એ $25,000 છે. એના સિવાય 25 એવા પુરસ્કાર છે કે જેમાં $500, $5,000 એવા છે. અને જે પણ વિશ્વ સ્તર પર એનો વિજેતા હોય છે એને અમારી જે ઇન્ટરનેશનલ કન્વેન્શન હોય, ધારો કે આવતા વર્ષની ઇન્ટરનેશનલ કન્વેન્શન હોંગકોંગમાં છે, તો એ કન્વેન્શનમાં આવવા જવાનું ફ્લાઇટ ફેર સાથે એને બોલાવવામાં આવે છે એમના વાલી સાથે. એક આટલા મોટા સ્તરની આ પ્રતિયોગિતા છે. અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ છે, અમારા વાઇસ ચેરમેન અંજનાબેન છે અને એમની સાથે અમે ચર્ચા કરી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બધા જ વિદ્યાર્થીઓ માટે અમારા આ પીસ પોસ્ટરના ચેરપર્સન શિલ્પી સેન ગુપ્તા અને આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જે આ કાર્યક્રમનું અમે આયોજન કરી રહ્યા છે એવા કોઓર્ડિનેટર નિશાબેન ઠક્કર, એમના માર્ગદર્શનમાં આ કવિ પ્રેમાનંદ વિદ્યાલય છે જે ગાજરાવાડીમાં, ત્યાં અમે આજે આ ચિત્ર સ્પર્ધાનું આયોજન કર્યું છે. આ વર્ષની અમારી પીસ પોસ્ટરની થીમ છે ટુગેધર એઝ વન. અમારામાં ઘણા બધા ભેદભાવ છે, વિવિધતાઓ છે, પણ એના પછી પણ અમે એક સાથે કેવી રીતે રહી શકીએ છીએ એ થીમ પર પીસ પોસ્ટરનું આયોજન અહીંયા કરવામાં આવી રહ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બધી જ સ્કૂલોમાં અમે આ પ્રતિયોગિતાનું આયોજન કરીશું અને વિદ્યાર્થીઓને નાસ્તાનું વિતરણ પણ અમારા દ્વારા કરવામાં આવ્યું છે. ખાસ આજે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ છે અને આ ઉપલક્ષમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિદ્યાલયમાં જ્યારે આ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ, અમારા આ પ્રોજેક્ટના લાયન્સમાં જે એડવાઇઝર તરીકે છે પરિમલભાઈ, શશિકાંતભાઈ, આજે અમારી સાથે સંજીવભાઈ પંચોલી, પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર કૃષ્ણકાંતભાઈ, વાઇસ ગવર્નર હરીશભાઈ એ પણ અહીંયા ઉપસ્થિત છે. હું સર્વેનો અભિનંદન કરું છું અને ખાસ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બધા જ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવું કોલેબરેશન સાથે એક પ્રશાસન અને એનજીઓની વચ્ચે કાર્ય થશે તો ચોક્કસ અમે સમાજ માટે કંઈક સારું કરી શકીશું.